ગુજરાત સરકાર દ્વારા કોમન સિવિલ કોડ માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. કોમન સિવિલ કોડને લઈને સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ રંજના દેસાઈની અધ્યક્ષતામાં કમિટીની રચના કરવામાં આવી છે. આ કમિટીમાં અલગ અલગ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકોને સ્થાન આપવામાં આવ્યું છે. ત્યારે શિક્ષણ સાથે સંકળાયેલા દક્ષેશ ઠાકર અને સામાજિક પ્રવૃત્તિ સાથે જોડાયેલા ગીતાબેન શ્રોફની પણ નિમણૂક કરવામાં આવી છે.
कि भारत सरकार और गुजरात सरकार यूसीसी का अमलवारी के लिए बहुत जागरूकता रख रही है। स्त्रियों को समाज में जो अन्याय होता है, उनके डिवोर्स होने पर उनको कम मेंटेनेंस मिलना, बहुत सालों बाद मेंटेनेंस मिलना और वारसाई जैसी जो बाबत है जो स्त्री को सीधी लागू होती है, एडॉप्शन ऐसे जो नियम है उसमें सुधार करने के लिए, न्याय को ज्यादा जल्दी न्याय का अमल करने के लिए और समाज की स्त्रियों को जो अन्याय होता है, जो मानसिक यातनाएं होती है, उसको दूर करने के लिए गुजरात सरकार बहुत चिंतित है। और इसी संदर्भ में गुजरात सरकार ने यूसीसी समिति की रचना की है। हम लोग तकरीबन 1.5 महीने के अंदर बहुत जल्दी ही इस समिति में चर्चा विचारणा करने के बाद जो सुझाव होंगे उनके, वो समिति के सुझाव सरकार को सुप्रत करेंगे।
નમસ્કાર, હું ગીતા શ્રોફ, સામાજિક કાર્યકર્તા, સુરતથી. હાલમાં જ મને જાણ થઈ કે ગુજરાત સરકાર દ્વારા યુસીસી એટલે કે યુનિફોર્મ સિવિલ કોડની સમિતિની નામની જાહેરાત થઈ, જેમાં મારા નામનો પણ સમાવેશ થયો છે. હું માનું છું કે 30 વર્ષથી મેં મહિલા, બાળક અને પરિવાર માટે જે કાર્ય કર્યું છે, કદાચ એના અનુભવ પરથી હું સમાજમાં ખરું મારું જે પ્રદાન હતું તેનો હું કંઈક નિચોડ આપી શકીશ. મને ખૂબ આનંદ થાય છે કે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી તથા હોમ મિનિસ્ટર શ્રી અમિતભાઈ શાહ અને ગુજરાતના ચીફ મિનિસ્ટર ભૂપેન્દ્રભાઈ પટેલ તથા હોમ મિનિસ્ટર શ્રી હર્ષભાઈ સંઘવીએ મારામાં જે વિશ્વાસ મૂક્યો છે, બિલકુલ હું એમાં ખરી ઉતરવા પ્રયત્ન કરીશ. હું પણ દ્રઢપણે માનું છું કે આપણે સૌ ભારતીય છીએ, એટલે દરેક ભારતીય માટે સમાન કાયદો હોય તો એના ફાયદા અનેક રહે. 30 વર્ષમાં ઘણી વખત મેં જોયું કે મહિલા અને બાળકો માટે જે ન્યાય મેળવવા માટેની દોડ અમે લગાવતા, તેમાં ઘણી બધી મુશ્કેલીઓ ફક્ત અમને જ નહીં પણ એ મહિલા અને બાળકને, એના પરિવારને પણ પડતી હતી અને ચોક્કસ જ એનું નિરાકરણ હવે આ યુસીસી દ્વારા લાવી શકાશે એવું હું માનું છું અને હું મારાથી બનતા બધા પ્રયત્ન જરૂરથી કરીશ. મારી આ નિમણૂક કરવામાં આવી એ બદલ હું સર્વની આભારી છું.